નમસ્કાર ખેડૂત મિત્રો, હું યુનિવિયામાંથી યજ્ઞેશ પટેલ આપ સૌનું univia YouTube ચેનલમાં સ્વાગત કરું છું. ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને આપ સૌ ખેડૂત ભાઈઓના લીધે જ ભારત અને ગુજરાત પ્રગતિ કરે છે. હાલ આપણે મેઇન જે વાતની ચર્ચા કરવા માગીએ છીએ કે ખેડૂત ખેતીનો ખર્ચ કેમ વધ્યો છે, તો વધારે પડતા રાસાયણિક ખાતરોનો ઉપયોગ, જંતુનાશક દવાનો ઉપયોગ અને સાથે સાથે બજાર ભાવ પણ ઓછા મળે છે. તો આ મહત્ત્વના કારણો છે. આ મહત્ત્વના કારણોમાં હાલ જે ભારત સરકારની ખેતીવાડીને લગતી સંસ્થા આઈસીઆરએ હાલમાં અલગ અલગ જમીનના નમૂના લઈ અને જે જાણવા મળ્યું કે જમીનમાં કાર્બનનું સ્તર બેથી અઢી ટકા હોવું જોઈએ, જે માત્ર અને માત્ર ઝીરો પોઈન્ટ બે ટકાથી ઝીરો પોઈન્ટ ચાર ટકા સુધી જ રહ્યું છે. તો આ કારણને લીધે વધારે ખા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા, વધારે જંતુનાશક દવાનો ઉપયોગ કરવા છતાં પણ આપણને સારું ઉત્પાદન કે સારી ક્વોલિટીના પાક મળતો નથી. તો ચાલો મિત્રો, આપણે જાણીએ જમીનમાં રહેલા કાર્બનથી શું શું ફાયદા થાય છે. તો સૌપ્રથમ ફાયદો એ ગણવામાં આવે છે કે જમીનમાં જો કાર્બનનું સ્તર સારું હોય તો તેમાં આપણે જે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ એમાં રહેલા નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ જેવા તત્વો જે લભ્ય સ્વરૂપમાં મૂળ સુધી કાર્બનનો કાર્બન તેને પહોંચાડે છે, જેથી કરીને આપણે ઓછા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને પણ સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. આ તો થયો આપણો પહેલો ફાયદો. બીજો ફાયદો છે કે જમીનમાં જો કાર્બનનું સ્તર સારું હોય તો જમીન પોચી અને ભરભરી રહે છે. જમીનમાં ભેજનો સંગ્રહણ શક્તિ પણ સારી રહે છે, જેથી કરીને તમે જે મોંઘા માયલા બિયારણો વાપરો છો તેમાં ઉગાવાનો દર સારો મળે છે. આ સિવાયના અન્ય ફાયદાઓ જોઈએ તો મૂળનો વિકાસ પણ સારો થાય છે. જમીનમાં જે ઉપયોગી રહેલા બેક્ટેરિયાનો પણ વધારો થાય છે, જેથી કરીને જમીન સજીવ બને છે. તો ચાલો જાણીએ ખેડૂત મિત્રો કે આપણે જમીનમાં કાર્બનનું સ્તર કેવી રીતે વધારી શકીએ. જમીનમાં કાર્બનનું સ્તર વધારવા માટે કોવાયેલું છાણિયું ખાતર જે આપણે પરંપરાગત રીતે વાપરતા હતા તે વાપરવું જોઈએ અને તેનો ઉપયોગ વધારવો જોઈએ. પણ શું હાલના સમયે બધા જ ખેડૂતોને છાણિયું ખાતર મળી રહે છે? ના. તો આપના માટે univia લાવ્યો છે ભારતનું એકમાત્ર વીસ ટકા કાર્બન ધરાવતું Uni Ashirvad ગોલ્ડ, જેમાં છે વીસ ટકા ઓર્ગેનિક કાર્બન, બાયો એનપીકે, દરિયાઈ શેવાળ, એમિનો એસિડ અને પાકને જરૂરી એવા માઇક્રોન્યુટ્રન્ટ જેવા કે કેલ્શિયમ, ફેરસ અને ઝીંક. Uni Ashirvad ગોલ્ડનો ઉપયોગ આપણે વિવિધ પાકમાં પાયાના જે આપણે રાસાયણિક ખાતરો વાપરીએ છીએ તેની સાથે કરી શકો છો. સાથે સાથે કપાસ જેવા પાકમાં પાળા ચડાવતી વખતે પણ તેનો ઉપયોગ થઈ શકે છે. Uni Ashirvad ગોલ્ડ જમીનની ફળદ્રુપતા વધારે છે, જમીનને પોચી અને ભરભરી બનાવે છે, સાથે સાથે પાકની ઉત્પાદન અને ક્વોલિટીમાં પણ વધારો કરે છે. તો ચાલો ખેડૂત મિત્રો, હમણાં જ Uni Ashirvad ગોલ્ડનો ઉપયોગ કરો અને જમીનમાં કાર્બનનું સ્તર વધારો. તો આવી જ ખેતીલગતી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.